જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. તાણે વખત નેડિયામ કીધું કે રોડ ના શેમ થાય? હા, ઇજ્જત કેટલી છે, રોડ થવો જ જોવે. સરપંચ ને કીધું ગજા રોડ કરી દે. તાણું જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જેના પાર્વતી પિતા મહાદેવા. તાને મારા હારા ને હા મારો દુશ્મન ભૂખા કાઢી નાખું આખા ગામમાં. જય ગણેશ જય ગણેશ જય ગણેશ. હા
હા,
હલા પનોતી તી તો મારું ઘર લાજબી.
હું સા આમ ઘડીક ઊંઘવા દેતા નહીં,
આખી જિંદગી ઊંઝામ જઈ મારા દિયોર.
પણ આખી રાત જગાડી રાખો છો, પોણી વારવા મોકલો છો, બધું કામ કરાવો છો ને પછી ઊંઘવા.
તારો બાંધમ આખા ગામમાં ઇજ્જત કેટલી છે તને. હેટ હેટ મારી હારી જેમાં હમ હેટ હેઠા બદલા હેઠા જો તો બધું જોનાલ.
મારી વાત સાંભળો,
હમ કેટલા વીઘા જમીન હતી, કેટલા
જમીન હતી અને ઇજ્જત હતી, આખા ગામમાં કોઈ પાયલીએ નહીં કહું છું, ઇજ્જત તો છાપ થઈ ગઈ છે. તાણ
મેથી ના મને લાપોટ દાપોટ થઈ જાય મારા હાથે પાછો.
ના
તારો ભાઈ ઇજ્જત નહીં મારી. અરે સરપંચ સુધી સલામ મારી મન.
સર,
હા, કાલે તલાટી આવે છે કે Balaji કેટલો કાગળિયો કરવાનો છે?
હવે હું કેવું, મારે ગામમાં જોશો ને તો કોઈ મોને નહીં હાલતું, સન્માને નહીં હાલતું, અને ખાલી આ તો નોમની ઇજ્જત લઈને ફરો છો. ના તાકાત હોય ને તો આ ગામમાં વસ્તી વાતો કરે છે ને જે એ પેલા બંધ કરો. આ બૈરું આપણું રિહાઈન બેહ્યું છે મારું, એ લાઈન બતાવો તાકાત હોય તો.
અરે મારા દિયોર તારા વેતા નહીં. અરે પનોતી
વેતા નહીં તે તાકાત હોય તો બધા નહીં. આ રિહાઈન તો હવનો બૈરો જોઈશે, પણ ફટ લઈને ચો લઈ આવશે? તમારું મોઢું છે, તમારે જોઈને જ ના પાડું છે પેલા તો.
હાથ વર થયો, હાથ વર થયો. હળા નવ હળા નવ એ દહ વાગે ઉઠી છે તો હું
બાપુજી ઊંઘ આવી છે ને એટલે ઊંઘવું પડે. એક કામ કરો, તમે ચા મેલ દો એટલે હું ઊંઘી લઉં થોડું.
માની શું મેથી મારે છે એમ નહીં કેતો કે બૈરું લઈ આવી જાય. હમ ગામમાં વટ પાડી દેવો છે તાને તારામ છે મને
વેતા શું તમારા મોય? મારામાં તો છે. એનો બાપો એવું કે છે કે તારા બાપામાં કોઈ વેતા નહીં, કશું રાખ્યું નહીં, તો તો ચોથી આવો હોય કે રવા
તારો બા ઘણી હો હો ડોળો ડોળો વીઘા જમીન એ તો બેટા મેલી હતી, પણ એ તો લઈ લે પાછી.
પાછી લઈ લે તો એ કઈ આમ માથામાં વાળ નહીં રહ્યો ને હવે તમે હું લેહો તમુરો?
તૈયાર થા, તૈયાર થા, વાગતા ડોલે ના લીહાલું ને.
તમારી પોસે કશું ના થાય, તમારી પોસે કશું ના થાય,
તૈયાર થા, શેમ ના થાય?
ના થાય એટલે ના થાય. અત્યાર ઘડી નહીં થયું તો હવે હું જગન કરી નાખશો?
જા તૈયાર થા, હા લજો હમણાં.
હવે ખોટો ખર્ચો નહીં કરવો, જઈને પાછા બંધ થાય ને એવું મારે નહીં કરવું.
અલ્યા ખોટો કરશો નહીં, આમ તૈયાર થાવ. માં ઝટિયો બટિયો ઓળાઈને હમો કરી મારા દિયોર ખરાબ કઈ નાખ્યો તાને.
છોકરું બાપાજી સીનું લઈ આવશું પાછા,
ગોડા તારો બાપો સીનું ને જ કે તાને પાછી જ લાવવાની કે તાને.
સીનું પાછી આવજે.
બાપુ સાચું કલું?
અલ્યા હાથું તો મને આમ ગોળ ગોળ ના કરે તાને.
કશું વાંધો નહીં, હું હાલ જ તૈયાર થઈ જાઉં છું. અને હોભળો કે વસ્તે ગાતી લેવા જઈએ તો
અલ્યા ઢોલ હાથે તાને પાઘડી બાઘડી બાંધીને આમ લઈ જાવ છો તને તો.
એક કામ કરો, તમે ઢોલ લઈ આવો એટલે ઘડી હું તૈયાર થઈ જાઉં બાપુજી.
ગોડા તાને આ જો છે આ ગોદડા ને બોદરા બધા ફાડી નાખે. મારો હાલો પાટો કોઈ મેલો છે ને પેલા મારા ભેગું ઊંઘતો ના હું કરવા દે તને આ બધું શાપ ફાડી નાખી, પાટો મેલી મેલી
નહીં મોકલું, કદી નહીં આવે, આજે નહીં આવે. જતો હતી
હા, ચમ આયા તા?
લેવા આયા તા સીનું લેવા લેવા.
કોઈ કાંઈ નહીં થાય. મને જે સપનું આવે ને સાચું પડે છે. આવો લેવા હજી આયા નહીં ને. સીનો જલ્દી આ બાજુ.
શું થયું બાપા?
તારા હારો તને લેવા આવે આજે. જવાનું જ નહીં બિલકુલ નહીં. કેમ કે લગન પેલા તો કે મારા બંગલો છે, ગમોડ્યા મળ્યું છે.
પણ બાપા મારે તો અમે નહીં જવું, મને જેટલું કોમ કરાવે છે ને હા કાઢી નાખે છે.
મને ચેટલો મને મને આખો અંધારો નાખી ચેટલો બકાવ્યો છે, મને તારી જિંદગી બરબાદ કરી નાખી. બે બે જણા તો એક કામ કર, તું જો ખંધી જા અને હું હા હું લેબડા પર ચડી જાઉં.
સાચી વાત છે બાપા.
શું કીધું? જવાનું બિલકુલ નહીં.
બાપા અંદરથી હળો બંધ કરી દઉં, તમે અહીંથી તાળો મારીને જતા રહતા.
તું જજે જલ્દી.
હા બાપા.
શીખર આવો છો ભટકોણો છે મારે તો સંબંધીઓ. આ પેલો રહ્યો ને પેલો મોર ભાઈ, જલ્દી હાલ લેબડા પર ચડી જાઉં. એ બાપા કઈ કર્યું નહીં.
હા,
તારો ભા કદી કોમી ના મેલું.
પણ બાપા હું કઉ છું, આપણે જઈએ તો છીએ, પણ એવું ના થાય કે પછી મોઢું કાળું મેસ લઈને પાછું આવવું પડે.
તારો ભા હા કટલા તો મને ઘણા કરતા આવડે છે. તારો બાપો કિંગ છે.
તમે મારી વાતો પર
જાણે ભલે ભલો આમ ત્યો મોટી આમ લઈ લઈને આમ ગુંસી નાખું હવે.
ગુંચી તો નાખો, પણ એવું ના થાય. એનો બાપો છે ને બહુ ખતરનાક છે, કોઈના બાપનું નહીં હોપડતો તો મારા બાપનું ચેટલા હોપડ છે.
એટલે તારો બાપો હું છે હોય હું છે હોય નહીં ભણાતો.
મને વિશ્વાસ છે મને તમારા પર, તમે ગમે તે કરી કોક ના કોક કટલો કરી નાખશો. પણ બાપુજી આ સાચવી લેજો કે
અલ્યા તારું બૈરું લીધા વગર નહીં આબુ એટલે નહીં આબુ જા.
મારી વાત સાંભળો, જો સીનું આવી જશે ને તો આપણે ઘણું બધું કશું રોટલા કરવાના, કપડો ધોવાનું, રોધવાનું, બધું એ જ કરશે.
મને કુદામ ના કુદામ વેળા પૂરી થઈ જાય તારો બાહન. હમ
હું કહું છું, આ મોરવાઈને નહીં લાયા તો લોચો ના પડે પછી પાછો.
અના મોરવાઈ તને
પણ હોભળો તો ખરા, એવું ના થાય કે પછી એમ કે મોરવાઈ નહીં લાયા, તમે ના મોકલું તો તમે કઈ બુદ્ધિ વાપરશો પછી? કા
ઘણી બધી બુદ્ધિ છે. આખા ગામમાં બુદ્ધિ વના ધંધો કર્યો. હ ભૂસો મર્યો કોઈ દાડો તું આટલા વર્ષથી?
બાપુ, હા હેડો તાર મોડું થાય છે.
બે ભાઈ હું ના મોકલી તારો વાહન.
જાતો બરો, હવે ઘર આ બાજુ છે, આજના તાળુક તાળુક ના કરો, નકર એવું ના થાય કે શેતાઈ હોભળી જાય પછી હેડો હેડો.
જો મારો પાવર ઓછો નહીં થાય, બહેરું લેવું હોય તો લઈ લે, ને રવા દે.
હા, અમુક જગ્યાએ પછી નહીં કહેતા કળની જરૂર ના પડે, એ કણ બળની, શું કહેવાય, બળની જરૂર ના હોય ને એ કણ આપણે બળ ના વપરાય, એ કણ કળ વપરાય, બુદ્ધિ વપરાય. હવે કરોજ કરોજ ના કરાય.
તાર ચાર નોય મને શીખાલું છે. આખા ગામમાં હારા હું શીખાલું છે બધાને.
આખા ગામમાં શીખાડી છે એટલે તાર દાડા આયા છે. હે તાણ
તાને હમ તાને ગોરે હે પકડાવા દે એટલે ખબર પડે. ગોરે
આ જોજે મારા હાળા ઉઠ્યા હોય હેડ્યા ગધેડા જેવા બે. એવું થાય છે કે ભાઈ નાખું હું. હમ પણ લઈ તો તમે કનો જાઓ, મને ખબર છે કે મને ભગવાન સપનું હાલ દીધું છે કે ભાઈ આ લેવા બના છે, તાળું મારી દીધું છે અને સીનું ગાડી મેલી છે. કે તે લઈ જાઓ છો? ખોડો તો ખરા, ઘેર તો કોઈ સહજ નહીં ને. આયા ઉઠ્યા મારા.
ઓછો પડે મારા દિયોર હન.
પણ બાપા હું કરું, જેવો ઢોલ વાગે ને એવું મને નાચ ઉપડે છે.
જો તો ખરા સીનું સામે લા છે કે લુગડો દવા છે કે હું કરા? જો તો ખરા.
બાપા
આ તારા વાહન બાયડી તો લઈને હમ કેવું મુઢું.
બાપા બાપા, નહીં ચા મિલતી કે નહીં લુગડો ધોતી, આવડું મોટું તાળું લગાવી શકું છું. જો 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 જો
અરે
જો, આવો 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 કહું છું, આવો. તાળું મારી છે બાપા.
અમર રોયા હું દાડા વર્ષી મન લાગે છે ચોક વળાઈ મેલી કહું મારા દિયોરને.
એવું તો બોલો છો? હજી મારી બાયડી છે, છૂટા છેડા નહીં લીધા કોઈ. હા
એ બંગાર હાલો ભમરાળો ઓછો નહીં પાછો. હા આટલો હાથ ભર થયો વળાઈ મેલવ.
બાપા, એવું થયું હોય ચોક નવું ઘર લીધું હોય નીકળ જતા જવાય.
સંપલ તો એકલ સિલાઈ નો
ચપ્પલ બાપા, ચપ્પલ તો હોય પડ્યા છે પણ એ નહીં એનું હું
બેટા ચોક વળાઈ મેલી હ ગમે ચો પણ હાલો ભમરાળો ઓછો નહીં.
સીનુ
તને કેવી બાયડી હતી આમ ટના ટન રૂપાળી. હું ખાતાના ખોટ હતી કે આપણા
ખજાના ખોટ નહીં, ખજાનો જ નતો ને, એકદમ ભંગાર જેવા હતા એટલે તો રહી રહી હોય કણ આપણા.
તારા ભાઈ એવું ના કેવા તને હું
હવે શું કરવાનું કે બધું લઈને આયા, ઢોલ વાજતે ગાતે લેવા આયા, પણ તંબુરા જેવું થઈ ગયું.
લેહેડામ સોનો મનો ઘેર. અરે તું જ ભમરાળો છે. શિખર છો મારા જન્મ લીધો.
ભમરાડું પણ પણ બાપુ આ જો ચોકણ છે.
ભર મારી વાત. ઇન બાપા ઈશોક વાળા મેલી હન, ઇન બાપા વળી શોક આડો અવળો ગયો હ ગોમો રખડવા.
એવું ના કયો, એવું ના કયો કઉ છું.
તાને આ
તમારી જીભ ઉપર ડોમ આલું કઉ છું, હરખું બોલો.
આ હવામાનનું તાળું માર્યું છે ને તું જોતો ખરો. હેડમ સોની મની ઘેર તાને હું
પણ બાપા ઉભા રહો કઉ છું, એવું એ થયું કે ચોક ચાર લેવા જઈ હોય તો ખેતરમાં
હમ ઈ તારા હાથ બેસો તો મારા યાર વેસી મારવી પડી મારે. તાને હું શું ચાલ લઈને ઊંધી પડી જાય એવી છે?
પડી.
હા હા નતો ને
પણ હોભળો કે એવું થોડું હોય કે ચાર લેવા, આ તો એવું થયું હોય કે ચોક લગન ગાળામાં જાય, જેમમાં જાય.
એનું સુનસું હતું લગન કરામન છો જાય એવી. હા, તારા હંગાત મોકલતો તો મારી હાળી હાથ ડાળે ના પાલ. તાને હું આમ સોનું મનું તારું સુનસું લઈને હેડ ઘેર.
પણ એ હોભળો કે હું કહું, એવું તો આપણે અડધો કલાક હોય બેસીએ, બેસીને પછી શાંતિ જવાય, કદાચ આવી જાય તો લઈ જઈએ.
મરી થા મરી થા મરી થા, મારા દિયોરા મારો જુદો કઈ ના હમોથી. તાને હું લવરાય ઢોલ ને બોલ.
પણ બાપા સીનું લઈ જાય તો સારું.
હં ઢોલ હની ચિન્નુ
સીનું સીનું લેતા જઈએ ઘેર.
જઈ જઈ બીજા જઈ બીજા જઈ તારા મહળા વેતા નતા એટલે મરણ નો ઢોલ વગાડો.
નહીં વગાડવો, સોના મના હેડો.
તાને મગજમાં એટલું વિચારવાનું
હાય બાપુ, કુછ્યો બાપા,
કોકને કોક મેલ્યું ખૂબ બેટા.
બાપા બૂટ પડ્યો ધરતી. દેને વાલા દેતા
હમ મેં ખાલી મેં તો કરો બૂટ.
ગંધ મારે છે, ઓદરો હજી જવાય એવું.
હમ કુનો છે બૂટ?
બાપા ડોલ વાગે.
મેક ઉપર મને ખબર પડે.
તમ તમે મેકણ્યા છો?
તારો બા.
હા હમ શું છે?
હમ આપણો છેતરી છે આપણો હન. તારા હાહરાનો બૂટ છે એ પરસેવો તો
હા ખબર પડી ગઈ. યુવાન
મારા એક દાડો પેરણ ભૂલમાં પહેરી દીધું તું ને.
મેક મગજમાં છે. હે ઈવાનો બૂટ વદરો ઉપર રહી ગયા તા.
હમ
હાચું
લેબરો છે મલસ બેટા, લેબરો છે મલસ.
વદરો હશે ઉપર.
અરે ભાઈ આવો.
મારા હારો, મારો હારો,
જેમ લેબરો પડવા છે લેતા ગો.
એ બાબા મારો હારો.
હવે હારું, હું થોડું લેબડો પાડી હું તમને બોલાવા કરતો હતો, પરંતુ લેબડો પાડી નેચે ઉતરું રાગ રાગ.
હા લેબડો પાડવા ચડે
ઓવે હારું, ઓવે હારું.
આ બેહોન બેહો છે એટલો ઠાટ કરે તમે જોત કર. મેં કીધું કદી વેવાઈ આવું ના કર્યું, પણ આ તો
બાપા મારા હારો લેબડા ઉપર.
એ અમાર કઈ જાય છે ને બેટા ઉતાર ભૂઈ.
બાબા ખબર છે.
હાડા જેટલું હાચું તો ભંગારિયા ભાઈ ગયા મારા ભૂ. આમ ઉતરવું તો પડશે જ. હાય, ચડતો ચડી ગયો પણ ઉતરવા.
બે ભાઈ હાચવી નો પરો ના. હા
હા હા હા,
બાપુજી, આ તો લઈને જ આવ્યું. જો દેખતા કિસ્મતમાં હોય ને
લેબડો નતો પાડો પણ આ તો પાડવો પડે.
મહેનતુ શું પાછા.
મહેનત તો પહેલાથી તારો બાપ પણ લીધા જવાનું. એ
ચેમ આયા હતા?
બે ભાઈ બૂટ
થોડા સંસ્કાર વધ્યા છે, અમુક જતા રે બધા.
બે ત્રણ દોન પછી નામ કે તારો ભા મેળ પડી જાય. બૂટ ના મેચી નો નકે બેભાન થઈ ગયે પાછો.
એટલે તો નામ યાકું હું.
હા, ચમ આયા હતા?
લેવા આયા તા સીનું લેવા લેવા.
હું કેવા ગોડાઉન આસો તો વેલા વેલા શીખર, મને ખબર હતી. હા,
આમાં કોઈ ચિંતા જેવું નહીં, બધું હા હોનાનું થઈ ગયું રૂપાળું હવે. તાને
હાથ વારતી તો નહીં થયું.
ત્રણ વીઘા તો જમીન રાખી. સાચું બોલ.
રાખી કે ગીવા મૂકી?
રાશી રાશી
હા, એવું છે. હા બી હા, ત્યાં જો સંસ્કાર હજી નહીં આયા કે પેલા કોણ બે?
મારી આબરૂ કાઢે છો, ઉભો થાક કે મારા દિયોર હન.
ભાઈ
થાક લાગી છે બાપુ.
તમે આ તો ભલે આયા,
બેહક બેહીન વાત કરે હે, આમાં તો હોવનનું હગું જ આપડા.
હોભળો, હો વરનું કે પસાવાનું ખાઈને જજો બરાબર, પણ જો સીનું લેવા આયા હોય તો ભૂલી જજો, ના આવતા ફેર ભાઈ, પગ ના દેતા ખાલી.
બે હોય પણ એવું ના હોય, અમે બધું સુખ શાંતિ ઓળું પડી ગયું. જો છોકરું મારા
નહીં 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 નહીં, પડી ચો પડી છે, શું કયા એંગલ દાગસ
પણ આ છોકરા હો હું તો જોવા, મારા હો હું ના જોવું હોય તો.
પ્રોગ્રામ તો ભૂલ કરી, મારો કરમ ફૂટ્યો કે મી આવો જમાઈ જોયો.
હગા હગા તમારા જેવા તો ભગવાને નહીં હોવ.
મારે એક જ વાર કહેવાનું હોય, પચાસ વાર ના કહેવાનું હોય.
મારી વાત સાંભળો, સીનુન કયો તૈયાર થાય હેડો હેડજે.
સીનું નહીં આવે, સીનું કાલે નહીં આવે કે પમદાળે નહીં આવે.
ખાવાનું બનાવ્યું
આ ચોખ્ખું કહું તમને, થોડું મૌન મેં તો રાખો યાર.
પણ યાર હગા એવું ના હોય, પછી ગામમાં કેટલી ઇજ્જત છે મારી. આમ પ્રેમથી મોકલો કે ભલા આદમી.
એક ઇજ્જતની વાત કરતા હોય.
તમે શું કઈ લાયા તા? તમે શું કઈ લાયા તા કે મારી બુદ્ધિ વાપરે, ઓમ કરે તેમ કરે? હે,
મારી સીનું તમારે ક્યાં મોકલી તારની કદી ખુશ રહી છે? અને કે જમીન કશું કંકુળે નહીં ઘેર ઇજ્જત તો ઇજ્જત તો તમારે મારા મારે વધારે નહીં બોલો તો સારું છે મારા સાહેબ, તમે નીકળો તો સારું છે, નકર મારા ઉપર આવે ને તો હું તમને ડફું લઈ હાલ.
પણ હગા એવું નહીં, સુખ શાંતિ તથા મોકલો કે કશું દુઃખ નહીં.
અલ્યા એકણ હું સતી મોકલું ખાવાનું છે.
બેટા હું દુઃખ છે આપડે કે
મારી વાત તો સાંભળો. તમે શાંતિથી બેહો પેલા, શાંતિથી બેહો. બેહો. ઓય બેહો ને પછી વાત કરો.
શરમ કરો લગાડ, શરમ કરો લે, આ ઘોર ના લગાવશો મને, મને બધી ખબર પડે છે.
બેટા તને એ તો ચિંતા નહીં, એ તો વ્યવહાર છે, આમ થોડો ગુસ્સો તો હોય.
હમ દબાઈ લે, દબાઈ લે.
સીનું આજે નહીં મોકલું, કાલે નહીં મોકલું, નહીં મોકલું હું.
પણ પગ તો દબાવવા દો. મોકલો કે ના મોકલો, મારા સસુરજી છો તમે, ડાયા ડમરા કહું છું, આખા ગામમાં જેટલી ઇજ્જત, ધોળી ટોપી વાળા. હા
ઇજ્જત તો મારી ગામમાં નહીં, આખા સમાજમાં છે.
હા,
બેટા અલી મેરા સરપંચ માં ફોરમ પર આબુ છે તારા હરાન તો.
મારો વોટ કહું છું, પેલબાથી ટ્રાન્સફર કરીને આ બધે જ નાખે હું તો. હા,
ફોરમ ભરી દીધું મેં તો, પણ સીનું નહીં મોકલું.
હમ બે ને ત્રણ વર્ષ તો તમને એક્સ્ટ્રા મળશે.
હાનો
એક બેન ત્રણ અમે હોય રવા આવી જવું એવું હોત તમે કહેતા હો.
મારો એકમ પાથરા રાખવા દે તમને, તમે નીકળજો. એટલે હું મારે કોમ મારું બીજું ટાઈમ ના બગાડજો.
મારી વાત સાંભળો, કોમકાજ તો બધું હું કરી, તમારા ઈ કણ
વેવાઈ વેવાઈ તારા મોની જો કહું ભલા આદમી
હમ
તમને યાદ છે ઘર જમી રાખ્યું છે, એટલું કામ કરી તમે.
હે જો મને બધા ગુસ્સો આવે છે, તમે અમે નીકળો સારું છે.
બાપરા ગાય જેવા જમાઈ છે, મુઢું બુઢું લૂછી લે. આયા આ ટોપીમાં પત્તા પર ઓન લેબરાનો કાઢ લે.
જુઓ આજ સુધી મારે સીનું તમે હક પડવા દીધો નહીં, બરાબર? બહુ હેરાન કરી છે, સીનું આબા માગતી જ નહીં કે મારે જવું જ નહીં બાપા. હું કાલે મોકલું?
પણ હમ વેવાઈ મારી વાત તો સાંભળો. પોસ વીઘા ઓલરેડી જમીન અમે લીધી છે અને ઓનો બા મરી ગયો તો ને હમ પંદર કરોડ રૂપિયા આયા. જોવો મોટું મકાન બનાવવું છે અને બીજી થોડી દસ પંદર વીઘા જમીન લેવી છે. આવું બધું આયોજન છે મારા. લ્યો
કયો બા મરી ગયો?
બંધો કે મારો હારો પેલા તાર બા તારો બા
ઓ ભાઈ, બા બા
આમાં સારું તે આમાં એટલે મને હું કેટલા કીધા મને પૈસા ફરીથી કોઈ ખબર ના પડી મને.
પંદર કરોડ રૂપિયા મળ્યા છે, પંદર કરોડ ભણ્યા નો મળે ચાલ્યા.
ઓ પંદર કરોડ મળ્યા મારા નોમે થઈ ગયા.
કારણ જમીન બોર પછી પાછી એક વાત બીજી રહી જાય બેટા, પચાસ હજાર નો પગારદારી થવાની તૈયારી છે.
હારા હા, એટલે નોકરી ચો લાગી?
પેલા કોર્પોરેટર નું કોર્પોરેશન કયું કહેવાય પેલું
પણ આ તો દસમું ફેલ છે.
એ મને ઓછું ફાવે છે.
પ્લમ્બિંગ પાઇપ ફિટિંગ માં
પચાસ હજાર નો પગારદારી કે
હારું
કોઈ ટાટા સ્ટીલ ની પાટે ફિટ કરે.
વિચારું પણ પણ હાલ તો નહીં, હાલ તો સીનું નહીં આવે, કારણ કે એને નહીં આબુ કંટાળીશ તમારાથી, બહુ હેરાન થઈ છે એટલે હાલ જો થઈ પછી કરશું તો.
બાપ વાત કેતા વાર લાગે છે, ટૂંકામાં વાત કરું છું. બે જણોનું ભવિષ્ય હુકા બગાડો તમે.
જો મારા છોકરાનું ભવિષ્ય નહીં બગાડો, પણ તમે જે કીધું ને સાચું હોવું જુઓ. પણ જો કદાચ કોઈ ગોટા તળ્યા તો તમને તળી કાઢી બેવાને.
હાથ વર્ષે માયા છે એટલે કોઈ મંદા પોસા હું બેટા હું કેવું?
પણ
ગોટા ચડશે તો મારા બાપા કઢી બનાવી દેશે.
અને હોભળો, સીનુને મારે પૂછવું પડશે, કારણ કે એને તો ના પાડતી હતી કમાન.
એ તો રેડી છે, પૂછો ખાલી કે સૂરજ આવ્યો છે કે
એ બરાબર, હું પૂછું, હું સીનુ પેલા બોલાવ ને.
હા બોલાવ. બૂમ પાડો, બૂમ પાડો. ચાવી
મેં કીધું હાલા અંજીસર કાઢે છે ખૂબ.
સીનુ બેટા બહાર આવજે, પેલા પેલા નંગ આયા છે. હા તારા હારો નહીં.
લેવા આવ્યા છે ભાઈ, એ પણ બોલાવે છે તો પછી ના ના જો ના પાડી દે.
બાપા, મારે નહીં જવું.
જો તો ખરો બાયરી હારી દોરી થઈ છે દર્પણ જેવી. હારી હું ખાધી છે લે,
હું કાઢીએ રોટલા ચાર બધું કાંઈ.
દૂધ ખાય. હા બે ભાઈ
પૂછો એને આપવું છે કે નહીં, ડાયરેક્ટલી પછી હેડવું છે?
બેટા વાત કર લે,
હા, એ તો રેડી છે ને
તૈયાર હતા બેટા.
સીનું જવું છે?
બાપા, મારા જવું નહીં. આ જેટલું કામ કરાવે છે, જેટલું હેરાન કરે છે, મારા મારે આબુ જ નહીં.
ભાઈ. પણ સીનું હું કહું, પણ હું તને કોમ નહીં કરાવું કહું છું, બધું કોમ ઈકન હું કરી લે.
જો ના પાડે છે તમે હેરાન કરતા છો.
બાપા, બાપા, આ જુઠ્ઠું બોલે છે.
હમ પેલી જમીનની પગારની બધી વાત કરતા જા.
હું કહું છું સીનું, હવે મારે છે ને નોકરી લાગી છે, પચાસ હજાર પગાર છે.
આમ આમ સાઈડમાં રખ.
સુખ શાંતિ બધું એ સારું છે, કોમકાજ તારે કરવું જ નહીં પડે કહું છું. નવું મકાન બનાવવાનું છે, આ કરવાનું છે, તે કરવાનું, બધું ઘણું બધું કરવાનું છે. પંદર કરોડ રૂપિયા હશે.
આમ પેલું બધું કામ કરવાનું એમ હું થોડું કરું, આખો દાડો કામ કર.
તારે સો કરવું છે પણ કહું છું કોમ તો મારે કરવું છે કે હું છું ને, હું શું કરે? અને એવું તો આપણે એક સ્પેશિયલ કોમ વાળી રાખી દેશું, તારે એક લોટો ઉપાડવાનો થાય નહીં. હા, હવે હું વિચારવાનું કહું છું, મારા હું જોઈને કહું છું હેડ સીધી.
વિચારવું પડશે. મારા બાપાને તો પૂછવા દો.
બાપા તો રેડી જ છે કહું છું.
બાપા,
પેલા રાજાને ફોન કર્યો તો ભાઈ, પેલા ટેટકર પોટોલો કે ઈટો નાહી જા ફટફટ, મકાન ચાલુ કરવાનું.
બાપા કહેશો કે આટલી આટલી જમીન છે. હવે હા બાપા,
એ બધું બરોબર છે, પણ જો અભરી લો, છેલ્લી વાર મોકલું છું માફ કરી, બરાબર?
હમ
પછી કોઈ તકલીફ થઈ
પછી કોઈ તકલીફ નહીં થાય, તકલીફ થશે તો ઘડી તમે નહીં, હા એટલે તમે ઈ નહીં આવો
નહીં થાય,
હે મને મહિના ખબર છે.
એમ.
આમ
મારા બાપાને આવું બોલવાનું હોય?
ભૂલ થઈ ગઈ, જીભ છે વળી જાય, ચોપલાની જીભ છે.
નાટક ના કરો, આ બધા આવો.
કોઈ તકલીફ નહીં થાય મારા બે હતા. તાને
જુઓ આટલી વાર મોકલું છું પ્રેમથી, પણ અમુક કોઈ તકલીફ થઈ છે મારી તો તો આવીને ટોટિયા બધા ભાઈ નાખું તમે બેહોના.
પગે પર કે તારો બાપ, પગે પર કે તારા હાફરા,
તો ત્યાં તો નહીં ભાગવા દઉં, તમારા પગે પડું છું.
હટ આગળ.
એવું ના કરે, ગમે તે પણ જમાઈ છે આપણો
અરે બેટા તૈયાર તૈયાર જાય, અને કોઈ તકલીફ મને કહેજે, ચિંતા ના કર, હું છું ને.
તો બાપા,
લે તૈયાર.
સારું બાપા.
બેટા.
અને તમે ટળો હોય કણ.
એ બધું મજા મજા ને આનંદ આનંદ જ છે, કોઈ ચિંતા જેવું નહીં.
હારું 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 હારું, જો બે.
હા સોરિયા, તાને
જમવાનું કહેતા હતા
હે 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 જમવાનું પટી ગયો ને, તમે પતિ.
જમવું નહીં, જે સાઈ લઈને એડવાન્સ કર કે બેટી,
જય માતાજી.
તો ખાતા જ હોત.
જલ્દી કર કે તૈયાર થાય, જલ્દી કર કે તૈયાર થાય જા.
કયો કે શીરો કર્યું તો ઘેર જઈને હતું ના પર.
હમ તારો શીરો કાઢી ના હો ગજાણા, જાય કે જલ્દી તૈયાર થાય.
સીનો
તને હું ગમે તે આમથી આમ ગુંટા નોકાન સુંકાન બધું કરીને પણ ઓર તો પાડી જ દઉં. તાણ હું બે ભાઈ કોઈ ચિંતા નહીં, તમારી સોરી એ મારી જ છે.
ચાની તૈયાર થાય છે કશું? સીનો સીનો હેડ કશું મોડ થાય છે પછી આપણે ઘેર જવાનું છે.
હું પકડી લઉં. ચાલુ થઈ ગયું એના નોમનું. સારું, તારે બધું કરવું પડે, ના કર મોહન.
હેડો.
એ ભાઈ, ચિંતા જેવું કશું જ નહીં, બધો હારો આનો થઈ જશે.
બેટા હાચવીને જજો, કોઈ તકલીફ હોય તો મને ફોન કરજો હો.
હા બાપા, નો કેવું પડે. કશી તકલીફ પડે તો તમને ફોન કરીને તરત બોલાઈ લી.
તકલીફ તો કશી નહીં પડે કશું.
અને હોભળો, આટલી વાર મોકલું છું, કોઈ તકલીફ વાળી કોઈ દુઃખ આવ્યું તો મારા જેવો કોઈ ભૂંડો નહીં. હું જેટલો ભોળો છું એટલો ખતરનાક પણ છું.
અલ્યા ભલાદમી, કદી તકલીફ થાય સોરી ને?
અમે કોમકાજ કરજો, છોડીને હાચવજો. અને જે પેલા કોક કોક નોકરી મળી કે પેલા જજો ટાઈમ સર.
એ તો જઉં જ છું, રોજ જઉં છું. હવે વહેલા ઉભો થઈ જાઉં છું ને હજી આવી જાઉં છું, ચિંતા ના કરો.
હમ પગ દબાઈ દે, પગ દબાઈ દે કેટલી વાર ના
બસ બસ બસ, આમ બહુ થઈ ગયું.
યાર હેડિયામ.
આવજો તાર.
હા સચિનજી, હેડ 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 મોટા બાપુજી તો એ તો રહી, ચિંતા ના કર
હા ને
અરે હાચવશી કે નહીં કરે જોઉં છું હું.
બાપુજી. બપોર બેટી,
બૈરાંકી કોઈ ટેન્શન ના લે, બધું જલસા પોણી છે આપરાઈ.
ચિંતા ના કર કઉ છું. ઘેર તો જલસા પોણી છે ને કઉ છું, સુખ સુખ ને સુખ જ છે નકરું, બધું બદલી નાખ્યું છે કઉ છું. રાત નો ફરક થઈ ગયો છે.
શું વાત?